નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the times of Mahisagar news. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
150થી વધુ પરિવારો અને 500થી વધુ પશુધનને પાણી માટે વલખા મારવાનો વારો. વીરપુરના રળિયાતા ગામે મોટર બળી જતા છેલ્લા 7 દીથી પાણીનો કકળાટ. વીરપુર તાલુકાના રળિયાતા ગામે ગ્રામ પંચાયત દ્વારા અપાતું પાણી ટેકનિકલ સમસ્યાને લઈ છેલ્લા 7 દિવસથી મળ્યું નથી, જેને લઈ ગ્રામજનો સાથે દુધાળા પશુધન પણ મુશ્કેલીમાં મુકાયા હોવાની ફરિયાદ ઉઠવા પામી છે, જેને લઈ રળિયાતાની પ્રજા આગ બબૂલી બની છે. જ્યારે રળિયાતાના ગ્રામજનો સુધી પહોંચતી પીવાના પાણીના પુરવઠાની લાઇનમાં કેટલાક તબેલાના વ્યવસાય કરતા લોકો દ્વારા ગેરકાયદેસર જોડાણ કરી પાઇપથી પાણી લાવી રહ્યા છે, જેને લઈ ગ્રામજનો સુધી પાણી ન પહોંચતું હોવાની ફરિયાદ કરવામાં આવી છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવાયા ન હોવાથી તંત્ર સામે નારાજગી દેખાઈ રહી છે. ગ્રામજનોને વહેલી તકે પાણીની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે. પાણીની સમસ્યાથી ઝઝૂમતા આમ લોકો સાથે પશુપાલકોની દશા ખૂબ દયનીય બની છે.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.